જય જવાન જય કિસાન મિત્રો. આજે અમે ખેતરમાં ઓટો મારવા માટે ગયા હતા, ત્યાં કપામાં જુઓ મિત્રો, અમારો કપા કેવડો છે અને કેવો નાનો છે. બે બતાવું, બિયારણ બિયારણે બતાવું અને નરે બતાવું. મિત્રો જુઓ, મારી હાઈટ છ ફૂટની છે મિત્રો, પણ કપાની હાઈટ આઠ ફૂટ લાગે છે ને મિત્રો, છે કે નહીં આઠ ફૂટ? એટલે મિત્રો આ અહીંયાનું નર કહેવાય. નરને જુઓ મિત્રો, આ નર છે અને કેવું જોરદાર રૂ આવી ગયું છે મિત્રો, એ પણ જોઈ શકો છો મિત્રો. આ રૂ તમને બતાવું, માદા આ નર છે અને માદાનું તમને બતાવું, બ્લોકમાં જોતા રહેજો મિત્રો. અને તમારે નર ને બિયારણ અમારે બનાસકાંઠામાં તો માદા અને નર બે વપરાય છે મિત્રો. અને તમને બતાવું છું, બ્લોકમાં જોતા રહેજો. જો નરને જોરદાર કેરીઓ આવી છે અને ને આ માદા મિત્રો, જુઓ માદાનો બતાવો, જુઓ પૂરો ચાર ફૂટ હાઈટ છે એની માદાની, ચાર ફૂટ એકદમ બિયારણ કપા કહેવાય. આનું આપણે આ બોડિયું કાલું, જેને પત્તી વગરનું કાલુનું રૂ એણો તો રૂપિયા મણના દસ હજાર ને પાંચસો રૂપિયા છે. અને મિત્રો નરનું, એ આ નર જે કોમર્શિયલ કહેવાય એનું રૂ વેણો તો મિત્ર મિત્રો પત્તીવાળાનું રૂ લ્યો. આ પત્તી જુઓ મિત્રો, પત્તી છે ને, પત્તીવાળું રૂ લ્યો તો રૂપિયા અગિયારસો ભાવે જ જાય. એટલે મિત્રો તમે જુઓ કયો કપા વાવો અને આપણા ખેડૂતને કેવી રીતે ઊંચો આવવું એ આપણે ડિસિઝન લેવાનું થાય છે મિત્રો. આ છે તમને માદા અને આ છે નર. તમે બ્લોકમાં જોતા રહેજો અમારે કેટલી વાડી છે. જો મિત્રો જોઈ શકો છો, આ કેટલા કેટલા આઠ આઠ ફૂટના નર છે મિત્રો, નર અને આ માદા ચાર ચાર ફૂટના મિત્રો.
જવાન જય કિસાન.
મિત્રો હજુ બ્લોકમાં લગ્યા રહો.
જો અમારે કપામાં રૂ વેણા હેરો અરજીભાઈની અને કિંજલબેનની રૂ વેણા હેરા, અંકુશભાઈની રૂ વેણા હેરા.
જોવાના વાત કરીને નીકળી જવાનું હોય.
અને અમે આ ખેતરમાં ઓટો મારવા આવ્યા હતા એટલે મજૂરી આપવું છે.
મજૂરી આબુ હોય તો આવતું હોય.
આજુ બહુ રૂ વેણામાં આવ્યું છે. કેટલી દાડી ભરો છો?
ખાલી દોઢસો રૂપિયા.
દાડાના દોઢસો રૂપિયા ભરે છે, કોઈ નહીં આવે. દોઢસો રૂપિયામાં કોઈ નહીં આવે. જો કપા તમને બતાવ્યો તો નરે બતાવ્યો તો ના માદા છે.
આ સાઈડમાં બિયારણ છે એ તેર હજાર વાળો,
જો બિયારણ આ કોમર્શિયલ એ તેર હજાર ભાવ કહેવાય. આનો શું ભાવ છે?
ઓના સત્તરસો.
આના સત્તરસો ભાવ છે મિત્રો. ઓ બબુડો, ઓ ઓહો બબુડો, અમારા પિન્ટુડાનો બબુડો આવ્યો. શાક ને બબુડો, બબુડો રૂવેણ્યું છે લ્યા. બબુડા મમ્મી ફ્રી બાજુ રૂવેણે હેરાન વાજણ છે કોણ તો. હા બ્લોકમાં જોતા રહેજો મિત્રો.
મારું કે પરવા મારા આખું તો જેલમાં છૂટેલી બંધ.
અમારે એવું નહીં કહેવું, કપા જોરદાર છે ને. તમારે આ વિડીયોમાં અમારે કન્વરથી વાઘાણી કોમેન્ટ કરશે તો અમે એની મુલાકાત કરવા જઈશું. તમે જોતા રહેજો.
અમે તમને બીજી ખેતી પણ અમારી બતાવીશું મિત્રો, કે
બીજી ખેતીમાં અમે શું કર્યું છે મિત્રો? અમે અમારા અમે ખેડૂત છે એટલે ખેડૂતને તો ઢોરો હોય જ મિત્રો. એટલે ઢોરો માટે મિત્રો અમે જોરદાર ઝારનું આયોજન કર્યું હતું, અડધા વીઘા જેવું, જે આપણે તમે જોઈ શકો છો. આ ઝાર છે મિત્રો, ઝારનું આયોજન જોરદાર કર્યું છે. અને મિત્રો અમે ડાયરેક્ટ જ ઝાર વાટીને નાખીએ છીએ મિત્રો. જુઓ જોરદાર એકદમ છે ને, દસ દસ ફૂટની હાઈટવાળી ઝાર છે ને મિત્રો, છે કે નહીં? છે કે નહીં મિત્રો? આટલે અમારો બ્લોગ મિત્રો અમારે સમાપ્ત કરવાનું થાય છે મિત્રો. સૌ મિત્રોને જય બાબારી. મારા ખેડૂત મિત્રોને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. જય જવાન, જય કિસાન મિત્રો.